નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના આ તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તે પહેલાં આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક કામના સમાચાર મળી જાય. અને ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હો તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને તો એક જાન્યુઆરીથી લાગુ થવા જઈ રહ્યો છે આ નિયમ. બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવાની છેલ્લી તારીખ હાલમાં આરબીઆઈ દ્વારા એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી લંબાવવામાં આવી હતી. અગાઉ ગ્રાહકોએ એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં કરાર પર હસ્તાક્ષર કરવાના હતા. નવા નિયમ અનુસાર બેંકો અને ગ્રાહકોએ એગ્રીમેન્ટમાં સ્પષ્ટપણે જણાવવું પડશે કે તમે લોકરમાં કેવા પ્રકારની વસ્તુઓ રાખી શકો છો. બેંકોમાં કિંમતી ચીજ વસ્તુઓ રાખવા માટે લોકરની સુવિધા મેળવતા લોકો પાસેથી બેંકો નવા પ્રકારના ચાર્જ વસૂલવાનું શરૂ કરી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને ખેતી માટે મળી રહ્યા છે ડ્રોન. હવે જંતુનાશક દવાનો છંટકાવ કરવો સરળ બનવાનો છે. ભારતમાં પણ એક પલ ડ્રોન દીદી યોજના હેઠળ તેનો અમલ કરવામાં આવી રહ્યો છે. ડ્રોનની મદદથી ખેતરમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવો અને ખેતર પર નજર રાખવી સરળ બની શકે છે. સરકાર ખેતી માટે ડ્રોન આપી રહી છે અને ખર્ચના પચાસ ટકાથી લઈને નેવું ટકા સબસિડી તરીકે પણ આપી રહી છે. આ યોજનાનો લાભ મુખ્યત્વે મહિલાઓને મળવાનો જ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કાયદો તોડનાર પર કસાશે સકંજો. રાજ્યમાં ટ્રાફિકના નિયમો ભંગ કરતા અને કાયદો તોડતા લોકો પર પોલીસ હવે વધુ સક્રિય બની છે. જે અંતર્ગત અગાઉ શરૂ કરવામાં આવેલ વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ ટુ અંતર્ગત વધુ સીસીટીવી કેમેરા લગાવાશે, જેમાં ખાસ કરીને સુરત, વડોદરા સહિત ચોપન શહેરોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. અને મિત્રો, જો તમે સીસીટીવીનું પૂર્ણ નામ જાણતા હોવ તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈને લઈને નવો નિર્ણય. Reserve Bank of India U P I પેમેન્ટના નિયમોમાં ફેરફાર કર્યો છે. યુપીઆઈ યુઝર્સ એક લાખ રૂપિયા સુધીનું ઓટો પેમેન્ટ કરી શકશે. પહેલા આ મર્યાદા પચીસ હજાર રૂપિયા સુધીની જ હતી. તે માટે પહેલા ઓટીપી પણ જરૂરી હતો, પરંતુ હવે ઓટીપી વગર એક લાખ રૂપિયા સુધીનું ઓટો પેમેન્ટ કરી શકાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ. ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતો અને વેપારીના વિરોધ વચ્ચે બે દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થવા પામી છે. સરકાર દ્વારા ઓચિંતા ડુંગળીની નિકાસબંધી કરવામાં આવતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની બજારમાં મોટું ગાબડું પડ્યું હતું. નિકાસબંધી પહેલા ડુંગળીના વીસ કિલોના ભાવ સાતસો રૂપિયા સુધીના બોલાતા હતા. હવે જે મિત્રો ત્રણસો રૂપિયાએ પહોંચી ગયા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજકેટની પરીક્ષાની તારીખમાં ફેરફાર. ગુજકેટની પરીક્ષા તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ સીબીએસઈ બોર્ડની પરીક્ષાના કારણે ગુજકેટની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરાયો છે. હવે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પહેલા બે એપ્રિલના પરીક્ષા લેવાની હતી, પરંતુ સીબીએસઈ બોર્ડની પરીક્ષાના કારણે તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ દિવસથી પડશે કડકડતી ઠંડી. હવામાન વિભાગે ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ ઠંડીનું જોર વધશે તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી બે દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, પરંતુ પચીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં અચાનક ઠંડીનું જોર વધશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્કેટયાર્ડમાં ડુંગળીની આવકને લઈને ખેડૂતો માટે નિર્ણય. છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીને લઈને જોરદાર વિવાદ ચાલી રહ્યો છે. કેટલાક દિવસોથી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદ્યો છે અને બીજી બાજુ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ પણ કપાયા છે અને આ બધાની વચ્ચે ખેડૂતોની હાલત પડિયા પર પાટું જેવી થઈ ગઈ છે. દિવસે દિવસે ડુંગળી પકવતા ખેડૂતોની સ્થિતિ કથળી થઈ રહી છે. જોકે મિત્રો, હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડે આ બધાની વચ્ચે એક મહત્વનો નિર્ણય લીધો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે દિવસની સો ગાડીઓને જ એન્ટ્રી આપવામાં આવશે. માહિતી છે કે હાલમાં ડુંગળીની આવકને લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડે એક મહત્વનો નિર્ણય લીધો છે. ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળે તે હેતુથી એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી દરરોજ સો ગાડીને જ યાર્ડમાં એન્ટ્રી આપવામાં આવશે. માર્કેટિંગ યાર્ડના આ મહત્વના નિર્ણયથી શહેરોમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ ભાવ મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પોલીસ સામે ફરિયાદ કરવા માટે જાહેર કરાશે નવો નંબર. ગુજરાતમાં હવે પોલીસ દમન કે હેરાનગતિ કરે તો તે માટે અલગ નંબર ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. એડવોકેટ જનરલે ગુજરાત હાઈકોર્ટમાં આ માટેની બાહેધરી આપી હતી અને જણાવ્યું હતું કે આ નવા નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે અને આ ફરિયાદ પર ચોવીસ કલાકમાં જ કડક કાર્યવાહી હાથ ધરાશે. હાલના સો નંબર અને એકસો ને બાર નંબર પણ સેવામાં ચાલુ રહેવાના છે અને આ જાહેર થનાર નવા નંબરની જાણ તમામ નાગરિકોને થાય તે રીતે સુવિધા કરાશે. મહત્વનું છે કે ગુજરાત હાઈકોર્ટની નારાજગી બાદ હવે રાજ્ય સરકાર સક્રિય થઈ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા. અંબાલાલે ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે અને રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતા ઠંડી વધી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે નાતાલ સુધીમાં હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. તેમજ ત્રેવીસ ડિસેમ્બરે ગુજરાતમાં માવઠું થવાની આગાહી કરી છે. રાજ્યમાં ગાજવીજ કરા સાથે વરસાદ વરસી શકે છે અને અંબાલાલની વરસાદની આગાહીને પગલે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ ઉપરાંત તેમણે આગાહી કરી છે કે અઢાર ડિસેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે તેમજ ત્રેવીસ ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. અને આ સિવાય તેમણે ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડી શરૂ થશે, જે ફેબ્રુઆરી સુધી રહેશે તેવી આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ નવા વર્ષના પહેલા ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે ધિરાણ દરમાં વધારો કર્યો છે. એટલે કે મિત્રો, એમસીએલઆર દરમાં વધારો કર્યો છે. હવે બેંકમાંથી લોન લેવી અને લોનના હપ્તા ભરવા મોંઘા થવાના છે. નવા દર ગઈકાલથી જ લાગુ થઈ ગયા છે અને તમને જણાવી દઈએ કે એસબીઆઈ તેના કાર્યકાળમાં પાંચથી દસ બેઝિસ પોઈન્ટનો વધારો કર્યો છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.